મિત્રો, દાંત એટલે આવે તમને કે દાંત કેમ કાઢે છે, પણ એક ભાઈ, એક મિત્ર અહીંયા કારખાને બેઠા છે અને કારખાને આવ્યા તો ને એવી વાત કરીને કે તમને વાત કરીને તમને દાંત આવશે. આપણે હીરાવાળા હારે મજાક થતી હોય ને એવું લાગે છે. ભાઈ દાંત કાઢીને બેઠો પડી ગયો અને મને એટલા દાંત કઢાયા ને એટલે દાંત આયા છે. આજે તમે વાત કરી મિત્રો, મેં કીધું એ ભાઈ આપણે કારખાનું જ હાકે અને 2-3 ઘંટું હાકે. તો મેં કીધું આમ શું લાગે હીરામાં? આપણું કામ તો તમને ખબર છે કે આપણે બધાનો વ્યૂ લેવાનો હોય કે કેમ ચાલે, બધાના મંતવ્ય જાણતા હોય. તો એમને મેં પૂછ્યું કે તમારે કેમ હીરામાં હાલે અને આગળનું ભવિષ્ય તમને કેવું લાગે? તો મિત્રો એ કે આ દિવાળી નહીં અને આવતી દિવાળી ત્રીજી આવશે. એટલે બોલો મિત્રો, આ તો એ દાંત આવે કે ન આવે? અમે કઈ રોવા બેવાય? એ કે આને ઓલી દિવાળી ત્રીજી આવશે. હવે 2 વર્ષનો એમને એસ્ટિમેટ કાઢ્યો મિત્રો, કે હવે જો કે કોઈને ન ખબર હોય, પણ એ ભાઈ એટલા હીરે કંટાળ્યા હતા. એ કે હજુ ઓણ તેજી નહીં આવે કે એવું લાગે પોર એમ ઓણની દિવાળી જાય અને પોર તેજી આવે ને એવું કે મને લાગે એમ કીધું. પછી તો અમે આજે મિત્રો રજા ઘોડે અને અમે બેઠા 1 ઘંટીના કારીગર અમે જાય તો પણ આ તો મહેનત કરી હોય ને હીરા બનાવી મિત્રો. આપણે તમને ખબર છે કે સિંગલ કટની અંદર આપણે બનાવતા હોય હીરા અને 1 ઘંટી અત્યારે હાલે ને બીજા બધા રજા ઉપર છે, પણ મિત્રો એમ તો એક જ હાંક્યું છે. કેવો બધો મંદીનો સમય છે મિત્રો કે તમને ઘણી વાર વાત કરી પણ તમને થાય કે આને પહેલાના વિડીયોમાં આપણે એવું કહેતા કે તેજી 5% આવે તો આવે એવું લાગતું હતું. પછી અઠવાડિયું પછી રાહ જોઈ અને હીરા વેપારીને દેખાડ્યા અને હીરા ચડાયા તો એમનામ જ માગે મિત્રો, કોઈ ફરક નથી. તો હવે એવું લાગે કે 1 ઘંટી આંકશું, કારણ કે વધુ આંકવાનું એસ્ટિમેટ આવું તૂટે છે અને રસ પણ નથી તો વધુ કામ પાડવું છે. ધીમું ધીમું રોજ 200 300 500 હીરા બનાવી શકીએ ને એટલું જ કામ કરવું હોય મિત્રો. અને તમારે પણ મિત્રો હું તો એમ કહું છું કે પૈસા હોય ને તમને બીજું આવડતું હોય ને મિત્રો તો ધંધો બદલાય વાળો જોઈએ, કારણ કે અમે હું પણ ગોતી રહ્યો છું કે ધંધો બદલાય વાળો. આમાં હીરાવાળા નહીં ફાવવા દે ને એવું લાગે. નુકસાની મિત્રો બહુ નુકસાની જાય એમ. હીરા તમે બનાવતા હોય ને હરેક હીરાની અંદર નુકસાની લગભગ બધાને જાતી જ હોય, કારણ કે મેં હીરા બધા કસ મારી મારીને લીધા છે અને એ બનાવવું હોય ને તો એમાં નુકસાની જાય તો બધાને જતી હોય એમ મિત્રો, બીજાને પણ જાતી જ હોય. કોઈ કહેતો હોય કે મારે નથી જતી તો થોડુંક મેનેજમેન્ટ સારું હોય ને સસ્તી રફું મળી હોય તો નુકસાની ન જતી હોય. બાકી કોઈને મુર્ગા પણ નથી થતા.
આવો હીરાનો સમય છે અને લાંબા ટાઈમથી હાલે એટલે કે કે કરવાનો ન હોય. ઘણા બધા એ પણ કોમેન્ટ કરે કે તમારે કઈ બીજું કામ જ નથી, મંદિર મંદિર જ કરવો હોય છે, ત્યારે તમે તેજીની વાત કરશો. તો મિત્રો, કઈ ખોટું ખોટું તેજીની વાતો કરાય મને કહો, કારણ કે ઘણા બધા આપણને જોતા હોય કે જે બધા જોતા હોય ને એમને એવું હોય કે આ ધરમસિંહભાઈ કહે કે થોડોક સારો માહોલ હોય છે. પણ મિત્રો, સારો સમય હોય ને તો જ હું કહેવાનો, બાકીને હું કહેવાનો નથી. જ્યાં સુધી મંદિર હોય છે ને ત્યાં સુધી આપણે મંદિરના વીડિયો બનાવશું કે ભાઈ મંદિરનો સમય છે, વીક સમય છે. અને આજે તો બીજાના મંતવ્ય જાણ્યા ને તો પણ એવું લાગ્યું મિત્રો, હાવ કંટાળી ગયા ઘણા બધા. એને બે બે ઘંટીઓ વાળાને એમ થઈ ગયું કે હીરાનો ધંધો નકામો હોય. બધાને એવું લાગે કે હીરાનો ધંધો નથી કરવો. એટલે આજે મિત્રો મેં કે લાવો, કારખાને બેઠો હતો અને એક ઘંટીના કારીગર, જો કે 11 જ છે ને આજે મિત્રો, ભાદરવા મહિનાની આપણે રામાપીરના વરઘોડા ને એવું બધું છે, એટલે આજે રજા ગોળે છે અને અમે એક ઘંટીના કારીગર છીએ. તો બેઠા મેં લાવો મિત્રોને આજે વાત કરવી કે ઘણા સમયથી આપણે વાત નથી કરી, આજે અઠવાડિયું થઈ રહ્યું, 8-10 દિવસ થઈ રહ્યા. તો મંદિરનો સમય એવો ને એવો છે. જો તમારાથી બને મિત્રો, તો તમારી પાસે મેનેજમેન્ટ હોય તો કહું ધંધો બદલાય વાળજો. હીરાની અંદર કઈ કમાણી તો દેખાતી નથી અને ખૂબ જ કંટાળ્યા મિત્રો, ખૂબ એટલે ખૂબ, કારણ કે કેટલો ટાઈમથી ઓલું કરશું આપણે, બહુ કંટાળી ગયા છીએ અને બહુ વીક સમય છે. તો મિત્રો, હવે બહુ લાંબી વાત કરવાનું મન પણ નથી. તો મિત્રો, તમને જો આપણે મારી માહિતી તમને ગમતી હોય ને તો આપણે ધરમશી ડાયમંડ ચેનલને તમે લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે તરત જ આપણે તમને માહિતી મળતી રહે મિત્રો. જે હીરાને માહોલની અંદર તમને હું તરત માહિતી દેતો રહું. તો મિત્રો, આજના માટે એટલું જ. મળશું ફરીને એક નવા વીડિયો કે સાથ. બધા રત્ન કલાકાર ભાઈઓ અને બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.